રાજકોટના રેસકોર્સ ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા કુમાર વિશ્વાસની જળકથા આયોજિત કરવામાં આવી હતી. વડાપ્રધાનનો સંકલ્પ છે કે જનભાગીદારીથી જળ સંચય કરવું જોઈએ. 35 લાખ સ્ટ્રક્ચર લોકોએ મદદ કરી હોવાની વાત કરી છે, તો આ વર્ષે 65 લાખ સ્ટ્રક્ચર ઊભા કરવાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. 15 કરોડ જેટલું દાન પણ આવી ગયું છે. 1થી 2 વર્ષમાં સૌરાષ્ટ્રની ધારાને જળથી તૃપ્ત કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. એક જ પરિવારને 50 કરોડ જેટલું માતબર દાન આપ્યું છે, તો જળ સંચયમાં ગુજરાત મોડલ આગળ રહે તે વાત ધ્યાનમાં રાખવામાં આવી રહી છે. રાજકોટમાં પ્રથમવાર કુમાર વિશ્વાસની જળકથા જે દેશ માટે પ્રેરણારૂપ બની રહી હોવાની વાત પાટીલ કરી રહ્યા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સંકલ્પ છે અને એનું એક આહ્વાન પણ છે. એમને કહેવું છે કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. સાથે સાથે એમણે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પાણી માટે યોગદાન આપવું જોઈએ એવું આહ્વાન કર્યું. મને કહેતા આનંદ થાય છે કે 35 લાખ સ્ટ્રક્ચર લોકોએ સીએસઆર ફંડમાંથી પોતાના ડોનેશન કરીને પોતાના ગામમાં જે કામ કર્યા એના કારણે 35 લાખથી વધુ સ્ટ્રક્ચર આજ દિન સુધી બની ગયા છે. આ વર્ષે અમારું ટાર્ગેટ બીજા 65 લાખ એટલે કે 1 કરોડ સુધી પહોંચવાનો છે. સૌરાષ્ટ્રમાં પાણી અને તકલીફો એ બધા એનાથી કોઈ અજાણ નથી અને છતાં Rajkot જેવા શહેરની અંદર ગીરગંગા ટ્રસ્ટમાં દિલીપભાઈ, એમની સાથે ભરતભાઈ ગોગરા અને બાકીના સાથીદારો મળીને ત્યારે 1,11,111 સ્ટ્રક્ચર બનાવવાનો સંકલ્પ કરે એના માટે રાજ્ય સરકારમાંથી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી કનુભાઈ દેસાઈ એ સીએસઆર ફંડમાંથી એમને 15 કરોડ રૂપિયા જેટલો માતબર દાન આપે અને એના કારણે ખૂબ મોટી વ્યવસ્થા, સરળતા એ કામ કરવા માટે એ થઈ છે. આ સૌરાષ્ટ્રની પ્યાસી ધરતીને 1થી 2 વર્ષની અંદર જ પણ તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન આપણે થઈ રહ્યો છે. આખા દેશમાં જ્યાં પાણી વધારે છે ત્યાંથી જ્યાં પાણી ઓછું છે ત્યાં લઈ જવા માટેની યોજનાઓ, રિવર લિંકિંગ સહિત અનેક પ્રોજેક્ટો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નિર્દેશનમાં અમારા મંત્રાલયમાં પણ થઈ રહ્યા છે. અલગ અલગ લોકો પણ એમાં કરી રહ્યા છે. અંજારમાં 2 દિવસ પહેલાં દામજીભાઈ અંકરવાલાના જે ગ્રુપ છે એમના ફેમિલીએ ભૂખી નદી કચ્છમાં એના માટે 50 કરોડ રૂપિયા જેવું માતબર દાન આપ્યું છે. એટલે આવા અનેક દાનવીરો ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં છે.
એમની મદદથી આપણે આ તરસી ધરતીને તૃપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આવનારી પેઢીને આ પાણીની તકલીફ ન પડે એના માટે જળ સંચયથી આ એક વ્યવસ્થા ઊભી કરવાની છે. મને વિશ્વાસ છે કે રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ અને ગુજરાતના સૌ ભાઈ બહેનો જે રીતે કામ કરે છે એનાથી પ્રેરણા લઈને આખા દેશમાં પણ બાકીના લોકો પણ કામે લાગ્યા છે. ગુજરાતનો મોડેલ કાયમ જ હોય છે અને આમાં પણ જળ સંચય જનભાગીદારીમાં પણ ગુજરાતનું મોડેલ આખા દેશમાં ચાલી રહ્યું છે. ગુજરાત એમાં ક્યાંય પાછળ ન રહે, આપણે સૌથી આગળ રહીએ, આપણે લીડર છીએ એ વાત ધ્યાનમાં રાખીને સૌ સહકાર આપે અને આપ સૌના માધ્યમથી દરેકના ઘર ઘર સુધી, લોક લોક સુધી આ જળ સંચય એની જરૂરિયાત પહોંચે એ મારી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ.
સર, પહેલાં પરિસ્થિતિ અલગ હતી, પણ હવે સરકારના પ્રયાસથી અત્યારે ખૂબ સારી સ્થિતિ છે. ડેમ બનાવવામાં વાર લાગે છે, આપનું નિવેદન હતું, પણ અમુક લોકો હવનમાં હાડકાં પણ નાખે છે, તો જળ સંચય કેટલું મહત્વનું?
જળ સંચયથી તમે સહજતાથી પાણી જમીનમાં ઉતારી શકો છો અને એટલું જ પાણી તમને જ્યારે જોઈએ ત્યારે પાછું પણ મળી જાય છે. જે જળ તમે સંચય કરો છો એના કારણે ગામના કૂવા, ખેતરના કૂવા, બોરિંગ એનું પણ લેવલ ઊંચું આવે છે અને પાણીની ક્વોલિટી પણ સુધરી જતી હોય છે. અને એટલા જ માટે જળ સંચય અત્યંત મહત્ત્વનું છે અને એની ગંભીરતા આપ સૌ પત્રકાર મિત્રો પણ જાણો છો અને એટલા જ માટે ગંભીરતાથી આ વાત લોકો સુધી પહોંચે એ મારી વિનંતી છે. આજે ડૉક્ટર કુમાર વિશ્વાસ એમના કાર્યક્રમ દ્વારા લોકોને જાગૃત કરવા માટેનો પ્રયત્ન રાજકોટમાં ગીરગંગાના ટ્રસ્ટી છે દિલીપભાઈ, ભરતભાઈ એમણે આયોજિત કર્યો છે. મને કહેતા આનંદ થાય છે કે કુમાર વિશ્વાસ એમણે પહેલી જળકથા આ રાજકોટમાં કરીને આખા દેશને આવી જળકથા કરવા માટેની પ્રેરણા એમણે આપી છે અને ગુજરાત એમાં પણ લીડર બન્યું છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધન્યવાદ.
जी, बहुत सौभाग्य का क्षण है और विशेष रूप से भारत एक ऐसी संस्कृति का नाम है जहां प्राकृतिक अवयवों को ईश्वर माना जाता है, उनको रसायन नहीं समझा जाता। पूरा विश्व पानी को H2O कहता है, हम जल को देवता कहते हैं। विश्व पहाड़ को पर्वत और पत्थर कहता है, हम हिमालय को देवता कहते हैं। विश्व वायु को विंड कहता है, हम उसे भगवान बजरंगबली के पूज्य पिता के रूप में संबोधित करते हैं। तो जब तक आप जो प्राकृतिक अवयव हैं, पंचभूत हैं, उनमें देवता नहीं देखेंगे तब तक उनके संरक्षण में नहीं लगेंगे। तो सुदूर सौराष्ट्र में गिरगंगा फाउंडेशन के माध्यम से गौवंश के संवर्धन के लिए और जल संरक्षण के लिए जो प्रयास हो रहा है वो बहुत ही शोभनीय है, सराहनीय है। और मुझे उसके विषय में पता चला और उन सबने आग्रह किया कि मैं भगवान कृष्ण के माध्यम से, जिनका जीवन यमुना जी के तट पर ही पुष्पित पल्लवित हुआ और अंततः द्वारिकाधीश के रूप में भगवान यहाँ प्रतिस्थापित हुए, उनके माध्यम से मैं आप सबसे संवाद करूं। तो कल बहुत रस बरसा भगवान श्री कृष्ण की संकल्पना और इस समय भारत में उनकी उपादेयता, उनके दर्शन की, उनके ज्ञान की इस पर चर्चा हुई। आज कृष्ण के रस पक्ष पर चर्चा होगी और कल कृष्ण के कूटनीतिज्ञ नायक इस रूप पर चर्चा होगी। मैं आशा करता हूं आप सब आएंगे और जिस भारी मात्रा में पूरा rajkot उमड़ा है, ऐसे ही अगले दोनों दिन तक आप सब
દેશ ભારતીય સંસ્કૃતિ અને ધર્મથી જોડાયેલો છે.
धन्यवाद।
પહેલાના જમાનામાં થાય
पूरे भारत में ही और पूरे विश्व में जल अपने आप में बहुत गंभीर विषय है और ये बड़ी प्रसन्नता का और आश्वस्ति का विषय है कि देश के यशस्वी प्रधानमंत्री जी का ध्यान इस ओर है और CR Patil जैसे सामर्थ्यवान नेता उस विभाग को संभाल रहे हैं। पहले हमारे एक और प्रिय मित्र जो राजस्थान से हैं वो इस विभाग को संभाल रहे थे और हम आशा करते हैं कि जन भागीदारी के माध्यम से जो जल संचय है उसका प्रयास होगा। हमारे ग्रामीण दर्शन में जल संचय पहले से ही चलता था, लेकिन अंग्रेजों के आगमन के बाद जो नई यूरोपीय योजनाएं भारत में लगाई गई उसमें ग्रामीण व्यक्ति की भागीदारी कम हो गई। अब गांव के हर अंतिम व्यक्ति को सोचना पड़ेगा कि जितना इंद्रदेव कृपा बरसा रहे हैं, इंद्रदेव की सारी कृपा को अगर हम दोनों हथेलियां जोड़कर साथ में सामर्थ्य के साथ इकट्ठा कर पाएंगे तो आने वाली पीढ़ियों के लिए हम अच्छा कर पाएंगे। और मैं आशा करता हूं कि जो संकल्प लिया गया है गिरगंगा मिशन की ओर से, वो पूरे भारत में उसी प्रकार वो अगणित हो जाए, पूरा भारत उस ओर जाएगा तो हम जल संचय की दिशा में एक बड़ा कदम उठा सकते हैं।
कुमार जी, इतना बड़ा स्टेप पहली बार rajkot में आप कर रहे हैं, कैसा लग रहा है rajkot में?
Rajkot में बहुत पहले से आता रहा हूँ। मुझे याद है आज भी 20-22 वर्ष पूर्व भी जब वजुभाई वाला साहब यहाँ होते थे तब भी मैं आया, जब प्रधानमंत्री जी मुख्यमंत्री थे तब भी सरगम क्लब के माध्यम से और अनेक प्रकार से होली के यहाँ कार्यक्रम होते थे। लेकिन निश्चित रूप से इतना बड़ा आयोजन, हजारों हजार लोगों का जनसमूह और rajkot के और सौराष्ट्र के सभी मानक लोगों की भूमिका यहाँ हुई है। मेरे समक्ष निजी आनंद का विषय यह है कि द्वारिका प्रदेश है, हम लोग ब्रज के लोग हैं, हमने हंसता गाता गुनगुनाता कन्हैया आपको सौंपा था, आपने उसे द्वारिकाधीश बनाया, इसका आभार भी है। जो रस पक्ष थोड़ा कम रह गया था उसे उड़ेलने के लिए ब्रज से एक व्यक्ति आया। बहुत धन्यवाद आपका।